રાજકોટ જીલ્લાના ઉપલેટા ખાતે શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા સમિતિ ઉપલેટા દ્વારા બહેનોને અલગ અલગ તાલીમ આપીને સ્વાવલંબી અને પગભર બને તે માટે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ઉપલેટાના નિવૃત્ત શિક્ષિકા ભાનુબેન ચંદ્રવાડિયાએ આ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે એક ડગલું આગળ વધીને સમાજના શિક્ષણથી વંચિત અને ઉપેક્ષિત દીકરીઓ માટે ખરા અર્થમાં લોકમાતા બનીને તેમણે પગભર કરવાનો ભેખ ધારણ કર્યો છે. ત્યારે શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા સમિતિ દ્વારા મહિલાઓને પગભર કરવાનો સેવા યજ્ઞ શરૂ કર્યો છે. આ સંસ્થાનું રજીસ્ટ્રેશન 1994માં 25 ડિસેમ્બરે થયું હતું, જેમાં સંસ્થા દ્વારા મહિલાઓને સીવણ class, zardozi, glass painting, computer class, mehndi class જેવી વિવિધ પ્રવૃત્તિઓ શીખવવામાં આવે છે. જેમાં ઉપલેટાની આસપાસના ઈસરા, ખાખીજાળિયા, જાલણસર, નીલાખા અને કોલકી ગામડાઓમાંથી બહેનો શીખવા આવે છે. જેમાં અત્યાર સુધીમાં આશરે 5,500 બહેનોએ ભાગ લીધેલ છે.
મારું નામ ડઢાણિયા ગ્રીષ્મા છે. આ સંસ્થાનું નામ રામકૃષ્ણ પરમહંસ સંસ્થાન છે, જે ઉપલેટામાં આવેલ છે. અહીં અનેક અલગ અલગ ક્લાસમાં શીખવવામાં આવે છે, જેમ કે skill class, tuition class, computer class, mehndi class, જેમાં અલગ અલગ ક્લાસમાં અલગ અલગ ટીચરો છે. ટીચરોના સાથ અને સહયોગથી અમે બધું શીખી શકીએ છીએ. હું સીવણ ક્લાસ કરેલ છું. સીવણ ક્લાસમાં નમૂના કરાવવામાં આવે છે, ડ્રેસ અને બ્લાઉઝ શીખવવામાં આવે છે, એમ્બ્રોડરી કરાવવામાં આવે છે. અમે જે શીખેલું હોઈએ છીએ એ અહીંયા બનાવીને અહીંયા વેચાણ કેન્દ્રમાં રાખવામાં આવે છે. વેચાણ કેન્દ્રમાં તેના અલગ અલગ ભાવ રાખીને ત્યાં વેચાણ કરવામાં આવે છે. હું સીવણ ક્લાસ કરેલ છું. હું ઘરે પણ સિલાઈ કામ કરું છું. અહીં સંસ્થાની બસ લેવા મૂકવા આવે છે, જે તદ્દન નિઃશુલ્ક છે. ઉપલેટામાં આવી સંસ્થાન હોવી એ અમારા માટે ગર્વની વાત છે.
અહીં ક્લાસ કરીને મહિલા રોજગારી મેળવી શકે છે. અહીંના સંસ્થાના સંચાલક ભાનુબેન છે, જે અમને માતા પિતાનો પ્રેમ આપે છે. તેનો પ્રેમાળ સ્વભાવ છે, જેથી અમને અહીંયા શીખવાનો મોકો મળેલ છે. અહીં વર્ષ દરમિયાન 250થી 300 સ્ત્રીઓ શીખે, તાલીમ પામે છે. નાની નાની બાળાઓથી લઈને મોટા સુધી બધા શીખે છે. ટ્યુશન ક્લાસમાં નાની બાળાઓ આવે છે.
આ સંસ્થાનું રજિસ્ટ્રેશન 1994માં 25મી ડિસેમ્બરે થયું. પછી ત્યાર બધી એની બધી સંસ્થા ધીમી ગતિથી ચાલતી હતી, પણ પછી સંસ્થાઓ માટેનું થોડુંક વેગ પકડ્યું. દાતાઓને વાત કરી કે સ્વામીજીના પ્રચાર પ્રસાર માટે આપણે લોકોને બોલાવશું તો એકલા સત્સંગ માટે નહીં આવે, જો આપણે બહેનોને કંઈક રોજગારી. હું પોતે એક ડિપ્લોમા ઇન સીવણ એમ્બ્રોડરી પાસ, હોમ સાયન્સના 4 વર્ષ કરેલા, એટલે મને બહેનોને કંઈક રોજગારીની ઈચ્છા હતી. હું પોતે પગભર છું એટલે સ્વાવલંબી છું. મને એમ હતું કે બહેનો પણ જો સ્વાવલંબી બને ને તો એ કંઈક પોતે પોતાના જીવનમાં અને બાળકોને અને કુટુંબને ઉપયોગી થાય. એટલા માટે આ વિચારને પ્રચાર પ્રસારની સાથે રોજગારીને લીધું અને રોજગારી માટે દાતાઓ સાથે, સ્વામીજી સાથે વાતચીત કરી, અમને સહકાર પૂરો મળ્યો અને બહેનોને રોજગારી માટે સીવણ, જેમાં કોઈ દી મંદી આવવાની નથી, એટલે એના માટે બહેનોને અમે સીવણના માટે માસ્ટર ટીચર રાખી અને સિલાઈ, એમ્બ્રોડરી, સ્કિલ, મહેંદી, કોમ્પ્યુટર, જરદોશી, કોલાજ પેઇન્ટિંગ બધા વર્ગો શરૂ કર્યા. અત્યાર સુધીમાં નહીં નહીં તો 5500 બહેનોએ તાલીમ લીધી છે અને સીવણની અંદર તો બહેનો 3000થી 30,000 કામી શકે છે. આ બધાને સારા વિચારો દેવો એ અમારો મેઇન ઉદ્દેશ છે કે સ્વામીજીના સારા વિચારોથી એ જિંદગીમાં કંઈક કામ કરી શકે, નિષ્ઠાથી, શ્રદ્ધાથી, આત્મવિશ્વાસના બળ પર પોતાના પગ પર ઊભી રહી શકે. એટલા માટે સ્વરોજગારીના વર્ગો લીધા. સાથે સાથે કોચિંગ ક્લાસ પણ ચાલે છે, જે ધોરણ 4થી 9 સુધીના. એની મિનિમમ ફી 6 મહિનાની 200 રૂપિયા છે, સીવણમાં 400 રૂપિયા. અમારી સંસ્થાની બસ છે, એ બહેનોને લઈ જાય અને મૂકી જાય છે. આસપાસના 70 ગામડા ઉપલેટા સાથે સંકળાયેલા છે. એમાં આસપાસના ગામડામાંથી પણ બહેનો આવે છે. ઈસરા, ખાખીજાળિયા, વરજાંગજાળિયા, નીલાખા, ચાલણસર, પાનેલી, કોલકી બધેથી બહેનો શીખવા માટે આવે છે અને તાલીમ લીધી છે અને લે છે. બસ આ મારે એક જીવનનો હેતુ હતો, સારા વિચારો દેવા અને બહેનોને રોજગારી દેવી, જેથી પોતે પોતાના જીવનમાં થોડીક પગભર થાય, પોતાના બાળકોને અને એને ઉપયોગી થાય.
તમારું નામ?
મારું નામ ભાનુબેન ચંદ્રવાડિયા.